હું દિલીપ રાણા, વડોદરા મ્યુનિસિપલ કમિશનર. વડોદરા શહેરમાં આજે સવારથી ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો છે. જોડે જોડે આજવા અને પ્રતાપપુરા ડેમમાં અને પંચમહાલ જિલ્લામાં ખૂબ જ વરસાદના કારણે વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટથી પણ ઉપર ચાલી રહી છે. એકાદ બે કલાકમાં આ નદીના પાણી આસપાસના વિસ્તારોમાં આવશે. પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે જે લો લાઇંગ એરિયામાં જે લોકો છે એમને સલામત સ્થળે ખસી જવા હું અપીલ કરું છું. પોતાને સલામત રાખીએ. તંત્રએ પણ લો લાઇંગ એરિયામાં લોકોને ખસેડવાની વ્યવસ્થા કરી છે, બસો ઊભી છે, એટલે ટૂંક જ સમયમાં આપ સલામત સ્થળે ખસી જાઓ એવી આપ બધાને મારી નમ્ર અપીલ છે.
ભારતીય હવામાન ખાતા દ્વારા વડોદરા શહેર માટે આજના દિવસમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સવારથી અત્યાર સુધીમાં નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પરિસ્થિતિ અતિ ગંભીર છે. વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટને પાર થઈ ગઈ છે. આજવા સરોવર બસો ચૌદ ફૂટને પાર થઈ ગયું છે. આવનારા બેથી ત્રણ કલાકમાં વિશ્વામિત્રી નદીનું લેવલ ત્રીસ ફૂટને પાર થઈ અને ઓવરફ્લો થવાની શક્યતાઓ છે. આથી તમામ નાગરિકોને વિનંતી છે કે જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે તરત સેફ જગ્યાએ સ્થળાંતરિત થઈ જાય. કોર્પોરેશન દ્વારા એંસી જેટલી સ્કૂલોને આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. ત્યાં ખોરાકની, પાણીની, દૂધની અને દવાઓની વ્યવસ્થા છે. આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે બિલકુલ લાઇટલી લેતા નહીં. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. વિશ્વામિત્રી નદી ત્રીસ ફૂટને પાર થવાની શક્યતાઓ છે. આથી મહેરબાની કરી અને તંત્રને સાથ સહકાર આપો અને સેફ જગ્યા પર સ્થળાંતરિત થાઓ.